આટલે એક જ રોટલો બનાવાય?
હાવ બે દિવસની પેલી રોડને જોઈ છે ને એટલે મારા પર ચડેલું ચડેલું રાખો છો, ચડેલું ચડેલું થોબડું.
ચી રોડની વાત કરે તું?
જે રોડની વાત કરે છે એ રોડો અહીં ખબર છે મને કે અહીંયા જ પડી છે. બે દિવસની જોઈ છે ને તારનું તો મારા ઉપર ચડેલું ચડેલું. બહુ બોલતા નહીં ને, કઈ છૂટો વાટકો આવશે કડીનો.
નહીં એવું કોઈ બી એને જોઈ એને જોઈને તો કઈ હું ગોળો થઈ ગયો? તું તો વાત ચેવી કરે ઉપરથી.
દાંત ના ચડાવતા હો, ખલો સોના મને ખાતા હોય તો કાઢો ખાઢી હતો કોકના માટે ખોસો
હાથ સાસ કાઢ મારો લે, મારા માટે ખાવું કાઢ સાસ,
ખો ખાવ્યો હતો
કાઢ ને સાસ હેડ થોડી કાઢી ના જીરું લેતા જીરું લાવી નહીં
વાટકો છૂટો આવશે હો. નક્કર રાખી બોલાવે ને બે દિવસની જોઈ છે રોડને પાટું મેં લેનથી
ખાવા દે ને, ખાઈ પછી બાગીએ શાંતિથી.
ખર્યા પાસ બાકી હશે તો
ન હમણાં ખાવાના કરીને બધી આમ આમ ઉઠશે. આમ હું ખાવાનું એટલે બોલતો નહીં. એમને એમાં જો છેવો થઈ ગયો હું, અડધો થઈ ગયો હું.
તે રોડને જોઈ છે ને એટલે હે ડેસો રોટલા લઈને એટલે
હમણાં બોડા મેલવાનો કરીને વાટકો તો હમણાં કરી કરી થઈ જઈએ. આ હાલો બાલો બધું બગડી જશે.
ખાજો સોગન કે નથી જોઈ?
જોઈતી જોઈતી તો હું લે સોગન,
હે આઈને જોઈ તી. હવે તો રોડો રોડો
પણ હું લે હું લે હું લે જુઠ્ઠા સોગન ખાઉં હું? જે હોય સાચું જ કહેવાનું.
હા તો જોઈ તી ને
હા જોઈતી હું હોય જોવાથી કોઈ પ્રેમ થઈ જવાનો હોય?
હતો જ ને હતો પણ તાજો થઈ જવાનો, પાછો તાજો થઈ જવાનો.
સીધી રે ને કે મેલી સાચું કહો બસ. આ હાથ એઠાઈ હમણાં મોઢું બગડી જશે તારું. એટલે એના કરતી શાંતિથી ખાઈ લે બોલ્યા વગર.
હમણાં દાંત ચડશે ને તો તમે ચોઈ ના નહીં રહો.
મને કાર જશે ને તો કરી કરી થઈ જઈએ.
મને ખાવું નહીં. લાવો ને લોટો લાવો ને મને બીજી લોટો ના લાવો, લોટો લાવો તો ખરા દો એક મોટું લાવો.
લઈ લે લેબડા બેબડા પંતા નાખવાનું ને શાક કરી કરવી થઈ જાય
કડવી થઈ જાય એની કડવી થઈ જાય. મારા હાથનું ખા કડવું થઈ ગયું.
ને કરી થાળી બની છે. સાસ કાઢ મારો લે, ખાલી જીરું લેતા જા ઘરમાં
ખાટો ખાટ્યો છે. ચોય જીરું બીરું નહીં, પતી ગયું જીરું.
લેતા ને
નહીં જીરું લાવો બેટા, તરબૂચ પીરે
લે ખા બેટા, ખાવું એક મોઢું ખાઈ લે. લે બગાડ ખાટલા બાટલા
કેના લાઈન ઘરવાની ખાટલા વગર તો મારે જ ઊંઘવાનું છે.
ચીડીઓ આવે રાતે ચીડીઓ મને કઈ રહ
કયો તો
મારો લે જીરું લેતા આય.
કોઈ નવરું નહીં.
હું એક હું એક વખત બોલ્યો તો નહીં હોભરાતું.
ના
મેં હેઠવાત પરવાનો ને તમને બધું કોણના પડદા ખુલી જવાના.
રાખવાની છાશ પીવાની તો પી જાવ.
જીરું લાવીને અંદર પાલામ નાખ ને સાસ હાલ મને
આ પાલું પડ્યું અને આ છાશ પડી. પીવી હોય ને તો પીવો, ના પીવો તો કોઈ નહીં.
જા લેતા હેડ. માર જવું પછી મેહોણા જવાનું હતું.
અને નાવેલી પૂંગડી તો જો ને તાન લઈને જવાનું હશે રોડ ન નકમ પરસઈ ખબ લબુચાની લબુચ લઈને આવું બેટા.
વાહ ધ હ
હું
ફટોફટ લઈને આવજે, જીરું લાવજે ભાઈ.
જીરું નહીં આવો.
હા યાર, એમ ચોય ભટકવાની હન. મને કદી બીજી લાવ્યો ને તો સારું હતું. તો લવર નહીં લવર યાર ખબર ના પડત કોઈને. વેમ કરી કરીને તો હું તો અડધો થઈ ગયો. ખાવા બેહું એટલે વેમ ચાલુ કરી દે. કાયમી જ ટેવ હ, જેવું ખાવા બેસતો નહીં એવું એમ ચાલુ.
બુક બોલો છો, બોલજો.
કોઈ નહીં ખાવા
હે વેમ વેમ હું જોયું તું તમે કને જોઈ રહ્યા તે દિવસ, મને ખબર છે તમે.
તું જીરું ના લાય
ના નહીં લાવ. ના ના કીધું હું નહીં લાવું એટલે નહીં લાવું.
લેતા ને કમરા લમણા બમણા ટાઢા થઈ જવાના તારા આજે હો. બધી રાત નીકળી જવાની આજ.
મારી બધી દાંત નીકળી જાય, મને દાંત જાય તમારા ઉપર. મારી જિંદગી બગડી તમારી
આ બાલ કપાવવાનું કહું તે ના હાલ નહીં કપાવા, કને બતાવા હી. આ તો હજી બાલ કપાઈને જવાનો.
પણ ચિકન જવું હોય ને કન જજો.
આ તારા બાપો ખાઈ રહ્યા આવ્યો પણ સાસ હાલે હજી
પણ મેઠા હંગાત પી લો ને, હારી લાગે છે, પીવો.
નહીં ભાવતી મેઠા અંગા માન ખાવા મેલ દો, ફેંકી દે.
મેં પીધી છે.
દુજા બધું હાથનો બાદ મારો કરી કરી કરે. તારા બાપો હવારે નહીં જીવ હ બોલ.
હા તો થોડી થયું હવા નહીં જ્યો છું.
તું પડી રહેતી
એને જોવા માટે વેલા વેલા ના એ તો એ વગર જતું રહેવાનું, ચાબી નહીં પીવા રહેવાનું.
મને લઈ દે જીરું. ચો પડ્યું? ઘરમાં પડ્યું કે તો બહાર પડ્યું? હો
ખોડેલું નહીં,
ખોડેલું નહીં તો નહીં ખોડેલું.
નહીં ખોડેલું. પીવો પીવો એટલે
હા હા, તો સાસમાં મેઠું નાખીને લાહે લાહે સાસમાં મેઠું નાખ.
લે બેટા. અલી લાતો ના માર ના પેલી છોકરી ના. આમ તું હેડ લે, ચડ્ડીઓ જ નહીં પહેરેલી. અત્યારે છોકરા જાગે છે ને એટલે બોલતી નહીં તો મને એમ કે બી વહીજી. બરોબર
જોઈ ભટકોણી એમ લાય સાસ.
ઢેચો લો, ઢેચો ઢેચો.
આ તારા બાપાની નાઈટી બગાડી.
દેજો તમે તાર દેજો.
હા, સા છે નહીં હારી બોલ.
છાશે નહીં હારી તો તમને તો વીઆઈપી જોઈએ.
લે નહીં પીવી, પાણી જેવી સાસ. આવી સાસ કોણ પીવે? કૂતરાને વેટ તો કૂતરું નહીં પીવે.
પાલું ફેંકતી હતી તમારા મન તમારા
તો ફેંકી દે પછી વેણી આવવાનું.
બેણી આવવાનું તો હવ લઈ આલતા તા મંજૂર આવી તું. મારા બાપાને ઘેરથી વાહન લાવીશું.
ખાલી કોમ કર, ત્યાં ફોન લે, નજીકથી વિડીયો થાય થોડું.
ખાધું ને
લે જલ્દી જલ્દી. તાર બાપાને ઘેરથી વાહન શું થઈ ગયું? હું લાવી તો વીસ રૂપિયા વાટકા મળી મેં હોણા જઈએ તો
ચમ અત્યાર સુધી લાયા નહીં તાણ? લાવો ને, ચમ જોર આવે છે?
કેટલાય લાવું
જેટલાય લાવું તો
લેતા હોય પાંચ વાટકા સો રૂપિયાના.
સો રૂપિયાના પોચ વાટકા.
હું જાઉં મેહોણા, જો મોજરી બોજરી લઈને આવું.
આ વીસ રૂપિયા વાળા વાટકા દેખાય છે.
ત્રીસ રૂપિયાના વાટકા. હલો બોલ, શું કે? હવે ખાઈ રહ્યો હું,
પેટ ખોલી ખોલીને ખાવું છે. લે ખવડાવ એવી રીત.
ખાઈને આવું મેહોણા.
અહીંયા લે, જો જો આવી રીત ખવડાવું હું.
હા તું ચોકણ ઊભી રહે?
રોટલામાંથી ખોલીને ખવડાવું ખવડાવું તું જાતે ખાય.
જગુદન ચોકડી ઊભી રહેજે. ના, ગામમાં ના ઊભી રહેતી. ગામમાં તો કોઈક જોઈ જાય લોચો પર. દસ રૂપિયા ખર્ચીને જગુદન ચોકડી જતી રહે, હું આવું જગુદન ચોકડી. શું કીધું? હા પૈસા તો લાયો, બોલે આવવાનું તારે લઈ આલી હેડ. હા લે આવું. ખાઈને આ રિક્ષા બાજુમાં આવ્યો ને તને ફોન કર્યો મેં. ખાઈને રિક્ષા બાજુમાં આવ્યો ને તને ફોન કર્યો એમ કહું, વપરાતું નહીં. ચાલો
એનો બાપો છો ને આઈ ગયો. પેલી રોવે છે, આ રો રો કરે છે. એક તો કોમ પડ્યું છે બધું અને ચખુણામ જઈને વાત કરે છે લાગે છે. સોનું બાપા હું બોમ પાડ આ તો લેફ્ટ રાઈટ જ લઈ લેવી છે બાપાની. એ રોડ જ કઈ છે, એ રોડને જ પકડવી પડશે મારે પેલી તો. જોઈને આવ્યા છે ને એ દિવસ પરમ દિવસ ના તામનું તો મોઢું ચડેલું ને ચડેલું મારા ઉપર ચડેલું ને ચડેલું રાખવાનું. આખો દિવસ કોમ કરી કરીને મરી જવાનું મારે. આખો દિવસ કોમ કરી કરીને મરી જવાનું મારે. છોકરા રાખવાના કોમ કરવાનું.
રોડો લઈને ફરે બારે રે કો દિવસ બસ રોડો રોડો. એ રોડને જ પકડવી પડશે મારે. બસ રોડને પકડીને તાણ મેળ આવશે તો જ મારી જિંદગી સવારશે, નકર નહીં સુધરે મારી જિંદગી. આ સાઈડે તો ચપ્પલ આલું છું. વાહન વાસેક તો પેલી રોવે છે. સોનુ પપ્પા, તારા બાપા ના તો ધોઈ નાખું તાર.
હારું હેડ. હારું ફટો
કને વાતો કરો છો બતાવો ફોન. આ કને વાતો કરતા હતા?
વાત કહું કે મેહોણાની
હે, કને વાતો કરો? ભરતીઓની ભરતીઓની મારો ફાટ્યો છે.
મેહોણાની વર્દી નહીં.
પેલી છોકરી લો સંભળાતું નહીં.
રાખ ફોન, હું જવું આવું.
લાય ફોન તો.
લાય ફોન નહીં, રાખ ફોન તું.
નીકળો નીકળો, આવતા જ નહીં ઘેર. બસ નીકળો થી
બાય બાય બેટા, હું આવું. હા, બાય બાય. હું આવું મેહોણા જઈને. હરખીતા વાહન તુજી પાઈ. ભાઈ બલી
ને કરન કરો સોના મને અહીંથી. પેલી છોકરી લો સંભળાતું નહીં.
તો વર્દી કેન્સલ રાખું.
કેન્સર રાખું તો નીકળો થી. તે છોકરા રોવે છે, છોકરાને નહીં લેતા. શિખર આઈ આઈને ઘેર આઈ આઈને શિખર ચો જતા રહે છે. બાટલા પીવાના મારે ભરી આલવાના, બાટલા મારે ભરી આલવાના, એમ મને પીવાનું ન મારે ભરી આલવાના. અમારે એવું નહીં ભૂત જેવું ને ભૂત જેવું હેડવાનું. લાસુનું બેટા હું રિક્ષા મેલ લેવું. ઉભરે બેટા, લઈ જાઉં તને, લઈ જાઉં હું રિક્ષા મેલ લેવ. હાલો હમો કરવો છે કોઈ નહીં, એમને એમ બસ હેડ તું થવાનું. બાટલો શિખર હું જ ગોડી છું. જો જ્યાંસી ખબર. આ દાંત તો એટલી આવે છે ને કે ભોળામાં ઈટ મેલું એટલી દાજ આવે છે ને પાછા બાટલ પીવો કે ના અંગા શીખર જઈ જઈને બાટલ લ્યો પીવો. શું વાત છે? ચો જ્યાં સોમ પપ્પા.
હું કહું હવે તું ફોન બંધ કરતી નહીં, હવે હું મેહોણા જાઉં. આમ માર બૈરીને લઈને માર મોજરી લેવાની હતી ને, હમણાં તને લઈને ફરવા જઈએ ને એ વખત તો લઈને જવો ને તો પછી વેમ કરે કે કને લઈ આલી, એટલા માટે. હા તો હવે તું ફોન બંધ ના કરતી, હું હમણાં ઘેર આવીને હોમાંથી તને ફોન કરું. કીધી જો તું ફોન કરે તો લોચો પડશે. ફોન
સોનુ પપ્પા,
જો જો ટવકા પારા કઈ નહીં.
પેલા છોકરા રોવા.
જો હું બોલતો નહીં ને હમણાં વય આવશે, એના કરતા હું પહેલાંથી પહેલાંથી તને કહી દઉં, હું ફોન મેકી દઉં ને હમણાં લોચો પડશે. સારું હેડ, લવ you. સારું હેડ, હા મિસ you છે. હમણાં તો બપોરે તો મળીને ગયો હું. સારું હેડ, હું જાઉં ફટફટ બોકા પારા. હેડ કરી હવે.
આ આઈ આ સાઈડ.
આ સાઈડ આવી તારું બાર માર્યું.
નહીં મારી માતા.
જો ઠેક
છોકરી તેની છે જ મારું.
તારા કોઈ ઠેકોણા નહીં
ના, ઠેકોણા નહીં.
ના તો એક લબુચાની પરવાની હમ. તારો બાર માર તો જોર આવે, તારું માર તો ઉવાર લાગે
છોકરી તેની છે જ મારું.
હો,
છોકરી તેની છે જ મારવાનું. બે થઈ છે શું?
તો તારું જ મારવાનું ને.
મેલ દો ઘેર. બધા હાવરીને જતા આખું ઘર.
જવા દો
હા, નાના કાકા કાલ તો દડો બેડરૂમ હતા.
ગમે તે સોનું નજર વધારે લાગી લાગે હો.
નજર બહુ છે એટલે જ ને. શું કરું, દવા લાવી તો પેટમાં નજર પેલું એ કરાય.
દવા તો લાવવાની જ ને.
પણ દવા નહીં પીતી એટલે હું કહેતી નહીં દવાનું, પણ માર નોમ આવે છે એ હું દવાનું નહીં કહેતી.
તો પેલા કેસીમાં ઘેર જઈએ ના હોય એવું કરો તો એવું કરીએ.
હવ, એવું કરવું છે એટલે જ ને.
એટલે કેસીમાં ઘેર જ જઈએ. મેહોણા મને મોજરી લાવવાની હો મારે.
બંધ કરો. ગામમાં કાળી બલાડીઓ ને છોડતા નહીં તમે તો.
ચોક્કસ કાળી બધાને આવું જોયું મેં
કાળી બલાડીને હું મૂચો જોયું તો
ગામમાં કોઈ આવું જોયું નહીં. સીધી સીધી
એક ભાઈ એ તો પલટી ખવડાવી, તમારે પલટી ખવડાવી છે રોડોમાં રોડોમાં.
જો આમાં
બલાડીઓ તો છોડો, મોટલી દોડીશું તો એ
જો એમાં પલટી ના ખવડાવું ખબર હે બે વાર.
બોલતી નહીં તાણું દ્યો ફટતા હેડ્યા છો તમે તો.
આજે સીધી રિક્ષા હેડ
સીધી રિક્ષા ડોળા તો ગમમાં ગમમાં ની વાત કરું, ગમમાં પેલી કાલી બલાડીઓ જતી હતી નીકળ,
તે એ તો જોય, મેં તો જોયું નહીં.
એ તો જાય તો
પેલી બે સોરી જતી થઈ ગઈ.
એ ચેવું જોઈ ખબર, પેલી બે છોકરીઓ જતી હતી એ ચેવી ખબર છે બે છોકરીઓ જતી હતી.
આ તો નજર અમે ફરે અમે ફરે
અમે ફરન અમે ફર તો ફૂટી જાય નજર, પછી ડોળા ફૂટી જશે રાતે. એટલું યાદ રાખજો, હું ગેલા છો પછી આ તો ફૂટી જાય, તને ડોળા હતા.
જોડા હતા તને હું એક દાડો એવું મારવાનો ને એવું મારવાનો ને ધ્યાન રાખજો.
ધ્યાન રાખજે તો ડોળા ઓછા ફેવરો ઓછા, બોલતી નહીં એટલે ઓહો હો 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 ફાટતા હેડે તમે તો.
કઈ હાથ હેડે એટલે કોઈ તારે કહેવાની એ રીત છે?
હા, બોલ્યા કાળી બલાડીઓ જોવું પડે.
હા હું તો વેમન વેમો આ ચૂકો બસ અડધો થઈ ગયો હું.
અડધો થઈ ગયો તો એ તો રોડોમાં રોડોમાં પડ્યા, મર મરવા પડ્યા છો. મારું નામ ના લો મારું.
તું મારું નામ ના લ્યો. ઘેર આવું તો ખાવાનું ભાવતું નહીં. હું કા અરે હમણાં હાલ જ વેમ ચાલુ કરશે, ખાવાનું અડધું મેકું મેકી દેવું પડે કે. જો વાતમ ને વાતમ મહેસાણા એ ખબર પડી.
ના પડી. તમને જોયા જોયા માં આવી ગયું. વાતો મન વાતો નહીં.
વાતમ નતો ને હવે હકીકત કહેવા જઈએ ને તો હમણાં મોઢું ચડી જશે. વેમન વેમન ઝઘડામાં ઝઘડામાં ચોવીસ કલાક ઝઘડો ચાલુ ચાલુ. જેવો ઘેર આવું એવું વેમ. કેટલી વાર કરી પાંચ પાંચ વાગ્યા કેટલા વાગે ઘેર આવવાના? જલ્દી ઘેર આવો, જલ્દી ઘેર આવો. થોડું મોડું થઈ જાય એમાં તો બીજી લઈને ફરતા હશે, ત્રીજી લઈને ફરતા. અલી હું મગજ
બસ બંધ થઈ જાઓ, મગજ ના ખરાબ કરો.
મગજ ખરાબ ના કરતો. રાત ચોવીસ કલાક વેમ જતો જ નહીં. બોલ, વેમની દવા હા કોઈ?
નહીં, ઝેર છે,
બે બે લાખ રૂપિયા દવા ખર્ચવા તૈયાર. બોલ, રિક્ષા વેકી મારું પણ તને
ઝેર છે, ઝેર. પચાસ રૂપિયાનું મળે દ પચાસ રૂપિયાની દવા છે મેન.
એ તો એના માટે તો મરી જવાય, એમાં તો મરી જવાય.
હા, તે જ એ જ મેન દવા તાન,
હો
એ જ મેન દવા છે તાન. હવે કોઈ કેવું છે?
કોઈ કેવું નહીં મારે. લી એના ચોકન મળે કે ને મને હું તો ગમત જ કોઈ હાલતું નહીં.
હું હું મારા માટે મારા માટે વેમની દવા નહીં પણ ઝેર છે, મરવાની દવા છે, એટલે મને હાલ દો તો હું મરી જાઉં.
હા તો
હું મરી જાઉં તો વેમ નહીં કરે, જે વેમ ના કરતી એને લાવી દેજો.
મારા કોઈને નહીં લાગી, તું જ લે ને મારા ઘેર. બીજી લાઈન હું કર્યું કે
ના લાવી દો ને તમે તાર
બીજી લાઈન ખાલી થોડા ડખા થાય.
દવા લઈને માર નાખો ને લાવી દો હારી.
તું ખાલી વેમ છોડ દે
વેમ તો આજે નહીં છૂટે ને કાલે નહીં છૂટાવો. કોઈ કરવું તમારે? કહો, કોઈ કેવું છે, બોલવું છે?
તો પછી બીજી લાવી દઉં. તો પછી બીજી લાવી દઉં. તો પછી બીજી લાવી દઉં. હા બીજી લાવી દઉં.
હો, લાવી દો ને તાન.
બે રાખે બે.
હાર મુ મુ એ ન ઝટક્યા ચાલીને મારીને મેં મારીને હું મરી જાઉં.
રાખી કહું તાન હગું ભગવાન કહું મારું કોક ને. હા સના બા ને પેલા કાળુ બા ને સગા ડોહા ને બધાને કહું કે મારું હગું કહો, મારે બીજી લાવવી બે રાખી છે.
હવ કો, હવ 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 કો. એ જે જે હોક છે ને એ બધાને ઝેર આલીને માર નાખવા પડે બધાને માર.
હું બધાને માન નાખ. જો જવાનું,
લગનમાં જે આવશે ને એ ખાવામાં ઝેર નાખીને આલ દે.
જો જવાનું પેલા પેલા જો જવાનું.
તમારે મોજડો લેવા.
તરવાન કર ઘેર ફટોફટ.
પેલા પેલા તો મને હોય ડાયરેક્ટ.